નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે રાજુલા શહેરના હાલના સમાચાર. રાજુલા નગરપાલિકાની સામે ચાલતું સફાઈ કામદારોનું આંદોલન ઉગ્ર બનવાના ભણકારા. સતત 26 દિવસથી રાજુલા નગરપાલિકાની સામે સફાઈ કામદારો દ્વારા આંદોલન ચાલી રહ્યું છે, ત્યારે કોઈ પણ જાતનો નિર્ણય ન આવતા સફાઈ કામદારો ઉગ્ર આંદોલન કરવાની તૈયારીઓમાં. રાજુલા નગરપાલિકા દ્વારા કોઈ પણ જાતનું પરિણામ નહીં મળતા રાજુલાના ડેપ્યુટી કલેક્ટરને પણ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, ત્યારે સત્તાધીશો દ્વારા કોઈ પણ જાતનો નિર્ણય નહીં આવતા અને આજે એક માસ જેવો સમય થવા છતાં આજે રોજગારી નહીં મળતા અંતે કંટાળીને આજે બહેનો દ્વારા રાજુલાના ડેપ્યુટી કલેક્ટરને મુખ્યમંત્રીને સંબોધીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને જેમાં રાજુલા સમસ્ત વાલ્મીકી સમાજ વતી આંદોલન કરી રહેલા તમામ લોકોએ ઈચ્છા મૃત્યુની પરવાનગી બાબતનું આવેદનપત્ર પાઠવ્યું છે અને રાજુલાના આ ડેપ્યુટી કલેક્ટરને મુખ્યમંત્રીને સંબોધીને આપવામાં આવેલા આવેદનમાં જો નિર્ણય નહીં આવે તો ના છૂટકે આવી કાર્યવાહી કરવાની ફરજ પડશે તેવું આ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે. વિવિધ માગણીઓ સાથે આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. અત્યારે દિવાળીના તહેવારો હોય અને નવરાત્રિ ચાલી રહી હોય ત્યારે પરિવારોનું ભરણપોષણ કેવી રીતે કરવું તે પણ પ્રશ્ન ઉપસ્થિત થયો છે. ત્યારે ના છૂટકે કંટાળીને આ પરિવારોએ ઈચ્છા મૃત્યુ જાહેર કરવાની તૈયારીમાં હોય તેવી પરમિશન માંગી છે. ત્યારે હવે જોવાનું એ છે કે તંત્ર દ્વારા કેવી કાર્યવાહી કરવામાં આવશે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
હડતાલ ઉપર બેઠા છીએ.
તમારી રજૂઆત સરકાર સુધી
અને આમાં રજૂઆતમાં બેન તમે શું કીધું છે? ઈચ્છા મૃત્યુ માંગી છે?
રજૂઆતમાં અમારા ઈચ્છા મૃત્યુ, અમને તો સરકારને હવે અમારું તો કાંઈ ધ્યાન ન દેવું હોય ને અમારા બસાનું ને અમારા પેટનું કાંઈ ન કરવું હોય તો અમને ઈચ્છા મૃત્યુ દઈ દે.
મારું નામ કિશોરભાઈ અમીરભાઈ ધાકડા, રાજુલા. સાહેબ, સફાઈ કામદાર આજે 26 દિવસથી હડતાલ પર છે. એની માંગણી છે કે 15 દીના જે વારા હતા એને 30 દીના કરવામાં આવે, જેથી કે એના પરિવારનું ભરણ પોષણ સારી રીતે કરી શકે. આ વ્યાજબી માંગણીને લઈને 26 દિવસથી આ લોકો બેઠા છે નગરપાલિકાની કચેરી નીચે આંદોલનમાં, પણ કોઈ જાતની આમાં કામગીરી કરવામાં આવતી નથી. છે તે અંતે આ લોકે 22 મહિલા અને અન્ય પુરુષો ટોટલ 82 જણાએ સરકાર સામે ઈચ્છા મૃત્યુની પોતાની માંગણી રજૂઆત કરી છે કે અમને બે ટકનું તમે ભોજન ના આપી શકતા હોય, એને માટે કામ ના આપી શકતા હોય તો અમને ઈચ્છા મૃત્યુ આપો, કારણ કે ભારતના સંવિધાન પ્રમાણે આત્મહત્યા કરવો એ ગુનો છે, આત્મહત્યા કરવાની ઉશ્કેરણી કરવી એ ગુનો છે. તેથી નિયમ પ્રમાણે જો ઈચ્છા મૃત્યુની સરકાર પરમિશન આપે તો આ પરિવાર જ ના હોય તો એની માંગણી પણ ના હોય. માંગણી ન હોય તો સરકારને કંઈ કામ કરવું જ ન પડે. સરકારને કામ કરવું ન પડે તો એને ઈચ્છા મૃત્યુ તો આપો. એ રજૂઆત સાથે આજે અમે આવેદનપત્ર મુખ્યમંત્રી સાહેબને આપ્યું છે, વડાપ્રધાન સાહેબને પણ આ નકલ રવાના કરી છે. જો સંવેદનશીલ સરકાર હશે, ગરીબોની સરકાર હશે તો આ લોકોની વારે આવશે, ને જો પૂંજીપતિની સરકાર હશે, હાલમાં જોઈએ છે 1 રૂપિયાના ટોકન ભાવથી કરોડો જમીનો આ લોકો અડાણી અંબાણીને આપી રહ્યા છે, પણ આ લોકોને બે ટકનું રાશન પાણી મળે એની માટે રોજગાર આપી નથી શકતી. આવી સરકારમાં ગરીબ માણસોને જીવવું મુશ્કેલ બન્યું છે. એને લઈને ઈચ્છા મૃત્યુ માટે આજે અમે પ્રાંત કચેરીમાં આવ્યા છીએ.